કચ્છના ધ્રંગ ગામે મેકરણ દાદા એ જીવતા સમાધિ લીધી કચ્છના ખુબડી ગામે પિતા હળદરજી અને માતા ઘરે જન્મ થયો અને વર્ષની ઉંમરે તો સાધુ તરીકેની દીક્ષા લઈ લીધી દીક્ષા બાદ તેઓ મેકરણ તરીકે ઓળખાયા તેઓ હંમેશ પોતાના ખભા પર કાવડ લઈને રોટલો ને પાણી ભરીને કચ્છના રણના ભૂખ્યા તરસ્યા લોકોને પૂરું પાડતા અને જીનામ જીનામ કરતા જાય અને સેવા થતી જાય તેમની પાસે લાલિયા નામનો ગધેડો અને મોતીયા નામનો કૂતરો એની સમાધિ પણ અહીંયા જ છે તેઓ કચ્છના કબીર તરીકે ઓળખાતા ઘણા લોકો કાવડિયા પીર તરીકે પણ ઓળખે છે કચ્છીમાં સાખીઓ બોલતા કે પીર પીર કોર કર્યો નાય પીરેજી ખાણ પંચ ઇન્દ્રિયો વશ કર્યો તો પીર થિંધા પાણ અને કહે છે કે કોર્યું કોર્યું કોર કર્યો કોરીએ મેય કૂડ મરી વેંધા માડવા ને મોમે પોંધી ધૂળ दादाનો આ